ચાલો મિત્રો, તો આજ આપણે આવી ગયા છીએ વાડીએ ક્યાં, અને આજ આપણે હાંકવાનું છે માંડવીમાં હાથી. ખડ જામી ગયું છે, હાલો હાથી જોઈએ. જો મિત્રો, આ છે હાથીડું, જોઈ લો મિત્રો, આ આપણે હાંકવાનું છે હાથીડું, હાથનું હાથીડું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે હાથી હાંકીએ. તો હવે આપણે હાથી હાંકવા મળ્યા છીએ. અને મિત્રો, કારણ કે આ હાથનું હાથી હાંકવું પડે છે કે કાલે જ હજી વરસાદ આવ્યો છે અને ઓલું હાથી હાલે એવું નથી ટ્રેક્ટર, એટલે આ તો આપણેથી નહીં હાલે. શું આપણે કોઈ દી વાડીએ મિત્રો આવતા નથી. મિત્રો, હાથી હાંકતા હાંકતા વરસાદ આવી ગયો અને ભાગવું પડ્યું છે. હવે વરસાદ રહી જાય પછી પાછું હાથી હાંકવાનું થાય. જોઈ લો વરસાદ, ઝાઝો વરસાદ આવી ગયો છે મિત્રો. એમ તો આપણી પાસે આ હાથી છે પાવર ટીલર મશીન. આ પાવર ટીલર બહુ સારું આવે છે, એટલે પાવર ટીલર હાથે હાંકવાનું મશીન છે, સસ્તું અને સારું, ઢાંઢાની જરૂર ના પડે મિત્રો. આ એક હોય એટલે બે ઢાંઢાનું કામ કરી આપે આપણને, એટલે બહુ સારામાં સારું મશીન આવે છે એન્જિનવાળું. હાથે હાંકવાનું, પાછળ હાલ્યું જવાનું, કોઈ વજન નહીં દેવાનું તોય એટલું પડે મિત્રો. વરસાદ પાછો રહી ગયો છે, ઝાપટું આવીને વયું ગયું છે, પાછું આવે એવું લાગે છે થોડું ઘણું. માથે બધું ઢક છે, કાળું મસ જેવું વાદળ છે, ક્યારે આવી જાય નેઠો નથી. હવે લગભગ મને એવું લાગે છે ખાતી નહીં હાલે, તોય કદાચ જો ન આવે તો હાથનું હાથી હાલ છે. આ પાવર ટીલર તો અત્યારે નહીં હાલે, વધારે ગારો છે, જોઈ લો ઝાઝો ગારો છે ને એટલે, નકર થોડો ગારો હોય તો નાનું ટ્રેક્ટર ન હાલે, તોય આ પાવર ટીલર હાલે, એટલું કામ આપે છે. ખૂંદે નહીં, ખાપે જાય, એના વ્હીલ લોખંડના આવે છે એટલે. હવે મિત્રો આપણે ઘડીક પોરો ખાઈ લઈએ, પછી જો વરસાદ ન આવે તો ચાલુ કરી દઈએ હાથી. જો આ વરસાદનું સાફ પાણી આવી ગયો હોય તો મજા મજા પડી જાય મિત્રો. કામ બહુ ઝાઝું છે, પોરો ખાઈ દે, પહોંચ નથી થાય એવું મિત્રો. તો સારું હાલો, હવે પોરો ખાઈ લઈએ. બપોરનો ટાઈમ પણ થઈ ગયો છે મિત્રો, અને બપોરા પણ કરી લેવી. હવે બપોરા કરીને અને પછી મળીશું. ચાલો બાય મિત્રો.